નમસ્કાર બધાને, જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે મારું નવા વિડીયોમાં ભાઈ. તો પહેલાં જે આગળ એના પહેલાંનો બ્લોગ બન્યો તેની એન્ડિંગ કરી અને આ બીજા બ્લોગની શરૂઆત કરી ભાઈ. તો ભાઈ હું નેતો નેતો થોડીક વાર બહાર ગયો તો પાણી પીવા, તો અત્યારે વહી આવ્યો છું. જોઈ લો ભાઈ, અહીં હું લાવું છું ભાઈ રાપુ, હા છે મારું રાપુ. તો ભાઈ ચાલો બતાવું ભાઈ. અને ભાઈ થોડીક વાર પછી, કારણ કે ભાઈ ઓલો વિડીયોનું અપલોડિંગ ચાલુ છે એટલે લેક થઈ રહ્યો છે મોબાઈલ, તો આપણે ફરી વાર મળીએ. ભાઈ લેટ થઈ ગયું હતું તો પછી મેં કંઈ વિડીયો ઉતાર્યો નહોતો. અને ભાઈ હવે સમય થઈ ગયો છે ભાઈ જમવાનો, અત્યારે વાગી ગયા છે 9. તો ચાલો ફટાફટ આપણે જમી લઈએ. તો જમવામાં મસ્ત મજાની વાનગી બનાવી છે, હું તમને જમીને પછી જ કહું. રવિવારની સવાર પણ થઈ ગઈ અને અત્યારે વાગી ગયા છે 12 વાગી ગયા છે બપોરના. તો બહુ જ ભૂખ લાગી છે મિત્રો. તો ચાલો ફટાફટ આપણે પેલા જમી લઈએ ભાઈ. અને હા, એક વાત કહી દઉં ભાઈ, અત્યાર સુધી મેં બ્લોગ કેમ નતો અપલોડ શૂટ નહોતો કર્યો અને સીધો અત્યારે જ આવ્યો 12 વાગે, સાંજેથી 12 વાગે. તો એવું ભાઈ કંઈ ખાસ નહોતું, પણ યાર મોબાઈલ ચાર્જિંગ નહોતું, સ્વિચ ઓફ હતો, તો પછી મેં બ્લોગ નહોતો બનાવ્યો. તો ચાલો હું તમને જમીને પછી મળું. તો અત્યારે વાગી ગયા છે બીજા દિવસ રવિવારની સવારે થઈ ગઈ અને અત્યારે બપોરે થઈ ગઈ, અત્યારે વાગી રહ્યા છે 2. તો ભાઈ હવે આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ છીએ. ફરી મળીએ આપણે નવા વિડીયો સુધી. બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.